આ જે ડ્રેજિંગ બાબતનો ક્યારનો પ્રશ્ન હાલે છે, એકવીસ કરોડ અઠ્યાસી લાખ બત્રીસ હજાર ને અડતાલીસ પૈસાનું જે બિલ બિલ ચૂકવાઈ ગયું કિશોર પ્રોજેક્ટને, એ ખરેખર મોટો ભ્રષ્ટાચાર જ થયેલો છે ને એ ચોપડા ઉપર થયેલો. ખરેખર એમાં અધિકારી પણ સામેલ છે અને કોન્ટ્રાક્ટરય સામેલ છે અને કહેવાતા આગેવાનો સામેલ છે. જે લોકોએ આમાં ભ્રષ્ટાચાર કર્યો છે તે લોકોને ખરેખર એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ રાષ્ટ્રની સંપત્તિ કહેવાય ને એક એક પૈ લોકો પબ્લિક આજે ટેક્સ ભરી અને આ પૈસા ભેગા કરીને આ સરકારને આપતા હોય ને સરકાર સુખકારી માટે આ પૈસાનો જે યોગ્ય ઉપયોગ થાય એ રીતનું કરતા હોય કે મચ્છીમારને કોઈ નુકસાન ના જાય. હવે જે ડ્રેજિંગનો પ્રશ્ન છે, અસ્માવતી ઘાટથી લઈ અને બાપા સીતારામ લગીની ચેનલ, જે ટર્નર ચેનલ કહેવાય બોટુને અવર જવર માટે, ત્યાં લગીને, ત્યાંથી લઈને લકડી બંદર ડેક બ્રિજ લગીનું એ ત્રણ હજાર મીટરનું જે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલું હતું એમાં કોઈ કામ થયેલું નથી અને આજની તારીખે નથી થયું ને આ બિલ ખરેખર ચૂકવાઈ ગયા અને આ લોકો ખાઈ ગયા ચોપડા ઉપર. તેમાં મેન તો અધિકારીઓ છે ચોરીમાં, કેમ કે અધિકારીઓએ ખોટા બિલો રજૂ કરેલા છે એ અધિકારીઓને ખબર જ છે. હવે જે ચેનલના જે થયું નથી ડ્રેજિંગ, નહીં કરવાનું હોય ડ્રેજિંગ તો આ રેતીને કાઢીને ગુજરાત મેરીટાઈમ બોર્ડના નિયમ છે કે જે આ જે નિયમ પ્રમાણે એ લોકોએ નોટિફિકેશન નક્કી કરેલું છે કે ભાઈ પાંચ નોટિકલ માઇલ જઈને બારોબાર જઈને માલ મલબો ઠાલવવાનો હોય, કેમ કે અગાઉ ડ્રેજિંગ હાલતું જે ગુજરાત મેરીટાઈમ બોર્ડનું ને એ લોકો પાંચ મે સોળ સત્તરમાં કર્યું હતું એ પણ એ પાંચ નોટિકલ માઇલ જઈને બારોબાર ઠાલવવાના હતા. સીઆરઝેડની એમાં મંજૂરી ના લેવાની હોય, પણ ચાર મીટર ખોડે તો એને સીઆરઝેડની મંજૂરી ખરેખર લેવાની હોય. હવે ચાર મીટર હું એક મીટર અડધો મીટર એ ખોદ્યું નથી કે એક તગારું લઈને એક મજૂર રાખ્યો ને ત્રણસો રૂપિયાવાળો. હવે એ લોકો એમને એમ ચોપડા ઉપર પૈસા કાઢાય. હવે આની યોગ્ય તપાસ થાય એસઆઈટી એની અને તપાસ કરી અને જે જે ગુનેગારો હોય એની પર ગુનો દાખલ કરે સરકારનું અને આ પૈસા પરત સરકારમાં લેવામાં આવે. ભ્રષ્ટાચાર કર્યો એટલે જે ખરેખર છે આ કિશોર પ્રોજેક્ટ તો મેન છે, એની પાછળ એ લોકો એ નામ ગ્રુપમાં કમિશનર ડિપાર્ટમેન્ટમાંથી જેને બિલ ચૂકવ્યા છે, વહીવટદારમાં અત્યારે મેહુલ થાનકી છે, એટલે અહીંયા જવાબદાર કોઈ અધિકારી છટકે નહીં. પોરબંદરની જે કચેરી છે એ પણ એ છટકી ના શકે અને વેરાવળની કચેરી છે ડીડીઓમાં જે વિશાલ ગોહેલ છે એની પણ એ જવાબદારી ફિટ થાય. અને કમિશનર ડિપાર્ટમેન્ટ છે ગાંધીનગર, તેમાં પણ જવાબદારી ફિટ થાય. એમાં મેહુલ થાનકી કરીને છે એ લોકો ખરેખર એ લોકોએ છે ને વહીવટદારનું જે જે હોય અને બિલું જોવાનું ને કામ વહીવટદારનું છે, તો એ લોકોને જોવાનું છે. તો ત્યાંથી કોણ કોણ છે એ પછી પાછળથી નીકળે અને સરકાર તપાસ કરે એટલે કાયદેસરનું બધું બહાર નીકળી જાય. અને જરૂર પડે એટલા દસ્તાવેજો મારી પાસે જે છે ને આવેલા છે એ પછી રજૂ કરવા હું તૈયાર છું. બિલો બનીનું કામ એમ થઈ ગયું કે સાત બિલ ચૂકવવામાં આવ્યા છે. એ સાત બિલોમાં ચૂકવવામાં એમાં કટકે કટકે હોય, એ લોકોને જે નકશા મૂકતા હોય એમાં એ લોકોએ જે ચૌદ નકશા મૂકેલા છે એ નકશા પણ આપણી પાસે છે કે એ નકશા પ્રમાણે એક એક બિલું એકસો એક નકશો એક એક બિલું, એમાં જે એસજીબી એસજીએસ છે એ એસજીએસ એન્ડકુ છે જે સર્વેયર, એ લોકોએ ખોટા નકશા છાપેલા છે ને એ પછી એસજીબીનું જે છેલ્લું બિલ છે, ફાઇનલ બિલ ને પૂરેપૂરું કરેલું છે, એ એસજીબી આજની તારીખે બોમ્બેની અંદર જે ઓફિસ દર્શાવે એ છે જ નહીં, એમાં એડ્રેસ એ ખોટું છે. એ એકવીસ કરોડ અઠ્યાસી લાખ ને બત્રીસ હજાર ને અડતાલીસ પૈસાનું છે બિલ ટોટલ ચૂકવાયેલું.